રાજકોટમાં TRP ગેમ ઝોનમાં આગ ફાટી નીકળતા અઠ્યાવીસ લોકોના મોત થયા છે. આ આગમાં લોકો એટલી હદે બળ્યા છે કે તેમની ઓળખ ડીએનએ દ્વારા કરવામાં આવી. ત્યારે હવે અગ્નિકાંડના મોતને ભેટેલા લોકોના મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યા. અગ્નિકાંડના પંદર દિવસ પહેલા જ સુનિલભાઈ પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા નોકરી પર લાગ્યા હતા. અંદર ફસાયેલા લોકોને બચાવવા તેઓ અંદર રહ્યા અને પોતે જ કાળનો કોળિયો બન્યા હતા. સોમવારે સુનિલભાઈ સિદ્ધપુરાનો મૃતદેહ તેમના પરિવારને સોંપવામાં આવતા ઘરમાં આક્રંદ જોવા મળ્યો હતો. રામનાથપરા સ્મશાન ખાતે અગ્નિદાહ માટે તેમના પરિજનો દ્વારા તેમના મૃતદેહને લઈ જવામાં આવ્યો હતો. સુનિલભાઈનો મૃતદેહ તેના પરિજનોને સોંપાતા પરિજનોનું હૈયાફાટ રુદન જોવા મળ્યું હતું.
આ અમારો શાળો છે, એટલે આ દુઃખની ઘડીમાં ટૂંકમાં અમે તો અમારો સ્વજન ગુમાવ્યો છે, પણ અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ, બસ એટલી અમારી આશા છે.
શું કહેશો, આવી આજે દુર્ઘટના બની, કોણ જવાબદાર લાગે છે?
આ તો બહુ દુઃખદ ઘટના છે, એટલે આ ટૂંકમાં આવી બનવી ન જોઈએ.
ભાઈ બચાવવા ગયા હતા.
હા ભાઈ, નાના ભૂલકાઓને છોકરાઓને બચાવવા ગયા હતા, એ એને હિસાબે એને મોડું થઈ ગયું, બહાર ન નીકળી શક્યા.
બીજાના બચાવમાં, બચાવ કાર્યમાં રહ્યા.
બીજાના બચાવમાં.
રાજકોટ અગ્નિકાંડમાં મોતને ભેટેલા લોકોમાંથી જિગ્નેશ ગઢવી વીરપુર, સ્મિતવાળા ઉપલેટા, સુનિલ સિદ્ધપુરા રાજકોટ અને સત્યપાલસિંહ જાડેજા ગોંડલ એમ ચાર લોકોના મૃતદેહ તેમના પરિજનોને સોંપાયા છે. તો આ સમગ્ર હત્યાકાંડમાં રાજ્ય સરકારે કાર્યવાહી શરૂ કરી છે, જેમાં જવાબદાર છ અધિકારીઓને સસ્પેન્ડ કરાયા છે. નાયબ કાર્યપાલક ઇજનેર M R Suma, assistant engineer Jaydeep Chaudhary, નાયબ કાર્યપાલક ઇજનેર Paras M Kothiya, assistant town planner Gautam D Joshi, P I V R Patel અને પીઆઈ એનઆઈ રાઠોડ, આ તમામ છ અધિકારીઓને સસ્પેન્ડ કરાયા છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.